ગઢ પાવે બાંધ્યો હેચકો માતા મહાકાળી, ગઢ પાવે બાંધ્યો હેચકો માતા મહાકાળી. એને હોનાની હોકરી બાંધ્યો માતા મહાકાળી, એને હોનાની હોકળી બાંધ્યો માતા મહાકાળી. હરિ હે એને રૂપા કડા છે ચાર માતા મહાકાળી, એને રૂપા કડા છે ચાર માતા મહાકાળી. એને રેશમનો દોરો બાંધ્યો માતા મહાકાળી, એને રેશમનો દોરો બાંધ્યો માતા મહાકાળી. હરે એને કોણ કોણ હિંચકે ઝુલાવે માતા મહાકાળી, એને કોણ કોણ હિંચકે ઝુલાવે માતા મહાકાળી. એને આરાસુરી અંબા ઝુલાવે માતા મહાકાળી, એને આરાસુરી અંબા ઝુલાવે માતા મહાકાળી. હરિ હે એને બાળી બહુચરમાં ઝુલાવે માતા મહાકાળી, એને બાળી બહુચરમાં ઝુલાવે માતા મહાકાળી. ખામ કાળી ખોડલમાં ઝુલાવે માતા મહાકાળી, ખામ કાળી ખોડલમાં ઝુલાવે માતા મહાકાળી. હરિ હે ને ચંડી ચામુંડા ઝુલાવે માતા મહાકાળી, એને ચંડી ચામુંડા ઝુલાવે માતા મહાકાળી. એને નંદાસણની મેલડી ઝુલાવે માતા મહાકાળી, એને નંદાસણની મેલડી ઝુલાવે માતા મહાકાળી. અરે હે ગોમ કડીની મેલડી ઝુલાવે માતા મહાકાળી, ગામ કડીની મેલડી ઝુલાવે માતા મહાકાળી. એને માના ભક્તો ઝુલાવે માતા મહાકાળી, મા તારા બાળ ઝુલાવે માતા મહાકાળી. મડ પાવે બાંધ્યો હેચકો માતા મહાકાળી, ગઢ પાવે બાંધ્યો હેચકો માતા મહાકાળી.